કેશોદ પેન્શન ધારકો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ખાતે હયાતીની નોંધણી કરવામાં આવી રહી છે. પેન્શન ધારકોએ પોતાની હયાતીની ખરાઈ માટે ટ્રેઝરી ઓફિસ, બેંક કે અન્ય વિભાગમાં જવું પડતું હતું, પરંતુ હાલમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ પેન્શન ધારકે હવે કોઈ અન્ય ઓફિસેમાં જવાની જરૂર નથી, પરંતુ નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકશે. કેશોદ નિવૃત્ત કર્મચારી મંડળીના મંત્રી શ્રી એમ. ડી. વઘેરાના જણાવ્યા મુજબ કેશોદના નિવૃત્ત કર્મચારીઓ જેનું pension State Bank of India Keshod શાખામાં થાય છે તેવા દરેક કર્મચારીઓને જાણ કરવામાં આવે છે કે તારીખ 6/5/25મી 31/7/25 સુધીમાં પોતાની હયાતીનું સર્ટી મેળવી લેવું. આ માટે સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્રની પાસબુક લઈને આવવું અને સ્ટેટ બેંકના ઉપરના માળે ખરાઈ કરાવવા માટે એમડી વઘેરા તથા નિવૃત્ત શિક્ષક ગામી સાહેબ પોતાની સેવાઓ આપી રહ્યા છે. કેશોદ પત્રકાર દિનેશભાઈ કાનાબાર.
મારું નામ શ્રી એમ.ડી. વઘેરા તથા ગામીભાઈ, તમારું શું નામ?
જગદીશભાઈ રાવળ.
જગદીશભાઈ રાવળ. એસબીઆઈ બેંક કેશોદ ખાતે 5/6/25થી અહીંયાથી ખરાઈ ચાલુ કરવામાં આવે છે. એસબીઆઈ કેશોદમાં પોતે પોતપોતાની પાસબુક લઈ અને ખરાઈ કરવા માટે એસબીઆઈ બેંકમાં આવવાનું. એટલે પોતપોતાની પાસબુક લઈ એસબીઆઈ બેંકમાં 5/6/25થી 31/7 સુધી પોતપોતાની ખરાઈ એસબીઆઈ બેંકમાં 10થી 1માં કરાવી જવા વિનંતી તથા ઓનલાઈન પોસ્ટ ઓફિસ દ્વારા ઓનલાઈન અહીંયાથી ખરાઈ કરવામાં આવે છે, જેથી દૂર દૂરના કોઈ વ્યક્તિએ આવવું નહીં, પોતપોતાના ગામે જ ખરાઈ થઈ જાય. ખોટા ખર્ચ કરીને ખરાઈ કરવા અહીં આવવું નહીં અને પોસ્ટ ઓફિસમાં ખરાઈ થઈ જશે. બસ, જય હિન્દ.